જો ફાઇનલી ગોવા પહોંચી ગયા છે એરપોર્ટેથી. હવે અમે અમારી બેગ લઈ લીધી છે. બેગ લઈને હવે ગાડીવાળા ભાઈ બારે ઊભા છે. હવે સીધા જ ગાડીમાં બેસીને પહોંચી જવાનું છે સીધું ફાર્મ હાઉસ છે. પછી થોડી વાર આરામ કરશું કાં કે સીધું વયું જવું?
થોડીક વાર તો રેસ્ટ કરવો જ પડશે, કેમ કે ગઈ રાત્રે સુતા જ નથી.
હા, અને પછી સીધા જ નાવા વયું જવાનું છે, કારણ કે અહીંયા સ્પેશિયલ નાવા તો આવીએ છે. તમે બધા પહોંચી ગયા હશો. કોણ કોણ આવ્યા છો જરૂરથી મેસેજ કરજો, કોણ કોણ અહીંયા આવ્યા છે. જો આ ભાઈ ગોવા આવ્યા. ગોવા આવ્યા ફરવા? ક્યાં જાવું?
અમે રાજકોટના જ છીએ.
હે, તમે રાજકોટથી આવ્યા એમ?
રાજકોટ.
આખું આપણે કહેવાય ને પ્લેન જ આખું રાજકોટથી આવ્યું છે ને?
હા, આખું પ્લેન છે.
ભાઈ રાજકોટથી ઘણા બધા આવ્યા છે. કહેવાય કે ગોવાની કમાણી હોય ને તો રાજકોટ વાળા પાસેથી થાય, એવું થાય છે ને?
સો ટકા હો.
રાજકોટ વાળા
હા, મારા વાલીડા
આવ્યા એમ ને?
ઓ ગોવાની મોજ લેવા.
તમે બેટા ગોવા ફરવું છે?
હા.
જો બધા ગોવા ફરવા આવ્યા છે. દિવાળી છે તો ફરવું તો પડે જ ને ભાઈ.